ભાજપ જોડાતા ભાજપનો દબદબો ફરી વધુ એક વખત જોવા મળી રહ્યો છે ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી અધ્યક્ષતાને સૌ કાર્યકર્તાઓને જોડી શુભકામનાઓ પાઠવી હતી આજ રોજ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર કે જેનો જીઓની એકસો ચોત્રીસમી જન્મ જયંતી છે તેમના આ જન્મ જયંતિના ઉપલક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં ભરૂચ શહેર તેમજ જિલ્લામાંથી આપ પાર્ટી તેમજ કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકરો જોડાયા છે એવોનું ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી અમે ભાવભીનું સ્વાગત કર્યું છે ભારતીય જનતા પાર્ટી સાથે આજે ભરૂચના સેજલભાઈ દેસાઈના નેતૃત્વમાં કુલ આપના એસી લોકો જોડાયા છે જયારે પ્રયાગરાજ સિંહ કે જેઓ ભારતીય જનતા પાર્ટી યુ આપણે જંબુસર વિધાનસભાના એરિયાના પ્રભારી છે એઓના નેતૃત્વમાં કોંગ્રેસના સત્તર લોકો જોડાયા છે એમ કરીને કુલ સત્તાનું લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે